તો એક બાદ એક સૌરાષ્ટ્રના ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે, તેવામાં રાજકોટનો ધોરાજીનો ભાદર 2 ડેમ પણ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં નવા નીર આવ્યા. ડેમમાં પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. આજે પણ સારો વરસાદ Rajkot જિલ્લામાં વરસ્યો છે, તેવામાં ભાદર 2 ડેમના 2 દરવાજા હવે 1-1 ફૂટ ખોલવાની ફરજ પડી છે. ભાદર 2 ડેમમાં 2600 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમમાં પાણીની આવક થતા 19 ગામડાઓને એલર્ટ કરાયા છે. નદીમાં પાણી છોડાતા કાંઠાના 19 ગામોને એલર્ટ કર્યા. માણાવદર, કુતિયાણા, પોરબંદર સહિતના ગામડાઓને સતર્ક કરવામાં આવ્યા છે.
મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે. વાત કરવા જઈએ જામકંડોરણા હોય, ધોરાજી હોય, ઉપલેટા હોય, પાટણવા હોય કે લાઠ ગામ હોય, તમામ જગ્યા ઉપર આ જ પ્રકારે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. જો વાત કરવા જઈએ તો જામકંડોરણા જે ઉપરવાસમાં જે ભારે વરસાદ છે તેને લઈને ધોરાજી ભાદર 2 ડેમ છે તે હાલ ઓવરફ્લો થઈ ચુક્યો છે. હું દ્રશ્ય સીધા બતાવીશ કે આપ જોઈ શકો છો, આ ભાદર 2 ડેમના દ્રશ્ય છે કે 2 દરવાજા 1-1 ફૂટ ખોલવામાં આવ્યા છે. 2600 ક્યુસેકની આવક તો સામે 2600 ક્યુસેકની જાવક છે. તેને લઈને સેક્શન ઓફિસર આપણી સાથે છે, તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. સર, શું કહેશો જે ડેમ ઓવરફ્લો થયો છે?
નમસ્તે. હાલ ડેમ પોતાના રૂલ લેવલના 100% ભરાઈ ગયેલ છે. આ મહિનાના રૂલ લેવલ પ્રમાણે 100% ભરાયેલો છે અને 2 દરવાજા 1-1 ફૂટ જેટલા ખોલવામાં આવેલ છે.
કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે?
ધોરાજી, માણાવદર અને ઉપલેટા તાલુકાના નીચાણવાળા આવતા ગામોને એલર્ટ કરવામાં આવેલ છે.
કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે?
આશરે અંદાજિત 19 ગામો ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના અને કુતિયાણા તાલુકાના એલર્ટ કરવામાં આવેલ છે.
હજી વધુ વર્ષ પાણીનો ફ્લો છે તે આવક ચાલુ છે કે તો કેટલા દરવાજા ખોલવા પડશે?
હાલમાં 2600 ક્યુસેક ઇનફ્લો છે અને ઉપરવાસમાં જાણવા મુજબ વરસાદ બંધ પડેલ છે, તો વધારે કોઈ દરવાજા ખોલવાની જરૂરિયાત પડશે નહીં હાલમાં.
આ હતા સેક્શન ઓફિસર કે જે હાલ ઉપરવાસમાં વરસાદ થોભી ગયો છે, પરંતુ જરૂર પડે એવી શક્યતા નથી, પરંતુ જે 2 દરવાજા ખોલવામાં આવ્યા છે, નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરી દેવામાં આવે છે. નીચાણવાળા.